નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વર્લ્ડ ઇનબોક્સમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. આજના લેક્ચરમાં આપણે જોઈએ તાજેતરમાં જ દેશની બીજી ખાનગી ટ્રેન શરૂ કરવામાં આવી તેના વિશે, એટલે કે તેજસ વિશે. તો આ ટ્રેન કયા બે શહેરો વચ્ચે દોડશે? તો કે અમદાવાદ અને મુંબઈ વચ્ચે. અને આ ટ્રેનને ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ અમદાવાદથી લીલી ઝંડી આપી હતી. આ ખૂબ એક ખાસ ટ્રેન છે. આપણને જેમ ફ્લાઇટની અંદર સારી સુવિધાઓ મળતી હોય છે, તો એને સમકક્ષ કે એની જેવી સુવિધાઓ આ ટ્રેન થકી આપણને મળવાપાત્ર થશે. તો ગુજરાત માટે ખૂબ સારા સમાચાર કહી શકાય કે જેની અંદર દસ જેટલા કોચ છે, બે એક્ઝિક્યુટિવ કોચ જેની ક્ષમતા છે એકસો ને બાર સીટની, બે કોચ છે જ્યારે એક કોચની ક્ષમતા છપ્પન સીટની, એટલે બેની ક્ષમતા થશે એકસો બાર. જ્યારે આઠ બીજા અન્ય કોચ છે કે જેની ક્ષમતા છે એકની અઠ્યોતેર સીટ, એટલે ટોટલ થશે છસો ને ચોવીસ સીટ. તો આ ટ્રેન થકી અંદાજિત સાતસો ને છત્રીસ જેટલા પેસેન્જરો એકસાથે મુસાફરી કરી શકશે. આ ટ્રેનની ખાસિયત એવી છે કે જેમ ફ્લાઇટની અંદર એર હોસ્ટેસ હોય તેની તેવી રીતે આ ટ્રેનની અંદર ટ્રેન હોસ્ટેસ હશે કે જે ગુજરાતની અંદર જ્યારે ટ્રેન મુસાફરી કરતી હશે ત્યારે કાઠિયાવાડી પાઘડી પહેરશે અને મરાઠી વિસ્તારની અંદર પહોંચતા તે મરાઠી ટોપી પહેરશે. આ ઉપરાંત આપણને ઘણીવાર સામાનનો પ્રશ્ન થતો હોય, સાથે ઘણો બધો સામાન રહેતો હોય, તો એના માટે એક સારી સુવિધા કરી છે કે બુક બેગેજ યોજના, કે આ અંતર્ગત કોઈને જ્યારે વધુ સામાન એની સાથે હોય ને સામાન એમને ન રાખવો હોય તો એમને રજિસ્ટ્રેશન વગેરે કરાવી દેવાનું, તો એમના ઘરથી લઈને જેમને પહોંચવાનું છે ત્યાં સુધી સામાન પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવશે. એમાં વજનનું લિમિટેશન છે પાંત્રીસ કિલો અને પર કેજી નેવુંથી સો રૂપિયા જેટલું અમાઉન્ટ પણ આપણે ચૂકવવું પડતું હશે. તો તેજસની તેજસની મુસાફરી દરમિયાન આપણે લગેજ ફ્રી મુસાફરી પણ હવે કરી શકશું. તો હવે આપણે જોઈએ આ તેજસ તેજસ ટ્રેન વિશે કે ક્યારથી શરૂ થઈ, ક્યાં ક્યાં અન્ય શહેરો વચ્ચે શરૂ છે. તો તેજસ દેશની પહેલી semi high speed air condition train છે કે જેની સ્પીડ એકસો સાઠથી એકસો એંશી કિલોમીટર પ્રતિ કલાકની રહેતી હોય છે. એવરેજ એક એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે છે, જ્યારે મહત્તમ સ્પીડ આપણે કહેવી હોય તો કહી શકીએ એકસો ને એંસી કિલોમીટર પર અવર. પ્રથમ વખત એનું ઉદ્ઘાટન શ્રી નરેન્દ્ર મોદીએ બે હજાર સત્તર ચોવીસ મે બે હજાર સત્તરના રોજ કર્યું હતું. ક્યાંથી? તો કે મુંબઈના છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનસથી ગોવાના કરમાલી ટર્મિનસ વચ્ચે. તો આ પહેલી પહેલી તેજસ ટ્રેન હતી. બીજી તેજસ ટ્રેન ચેન્નઈ ઇગ્મોરથી લઈને મદુરાઈ, તો એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું પહેલી માર્ચ બે હજાર ઓગણીસના રોજ. ત્યારબાદ ત્રીજી તેજસ ટ્રેન દિલ્હી લખનૌની વચ્ચે ચાર ઓક્ટોબર બે હજાર ઓગણીસના રોજ. તો આપણને પ્રશ્ન થશે કે આ તો ચોથી તેજસ ટ્રેન હોવી જોઈએ, તો કે આ ચોથી, પરંતુ પહેલી ખાનગી ટ્રેન પૂછે તો આપણે યાદ રાખશું દિલ્હી લખનૌ વચ્ચે જે શરૂ કરવામાં આવી હતી પહેલી ખાનગી ટ્રેન હતી, પ્રાઇવેટ ટ્રેન. અને હવે બીજી ખાનગી ટ્રેન, પ્રાઇવેટ ટ્રેન જે હવે થશે અમદાવાદ અને મુંબઈ વચ્ચે.
એટલે પરીક્ષાની અંદર બંને બાબતો યાદ રાખીએ. એ પહેલાં તે ટ્રેન શરૂ કરવામાં આવેલી, પરંતુ એ ખાનગી નહોતી. જ્યારે ખાનગી દિલ્હી લખનઉ વચ્ચે પહેલી અને બીજી અમદાવાદ મુંબઈ વચ્ચે. આ ટ્રેનની ખાસિયત તો એની અંદર એલઈડી સ્ક્રીન છે, વાઈફાઈ છે, વ્યવસ્થિત સીટ છે, મોબાઈલ ચાર્જિંગની સુવિધા છે. આ ઉપરાંત અતિ આધુનિક ટેકનોલોજીથી આ ટ્રેન સજ્જ હશે. આ ટ્રેનની મુસાફરી કરનારને જો ટ્રેન લેટ પડે તો એ મુજબ વળતર આપવાની પણ વાત કરી છે. આ ઉપરાંત પચીસ લાખ રૂપિયાનો મફત વીમો મળશે. કોઈ સામાન વગેરે ચોરી થઈ જાય, કોઈ લૂંટફાટ થઈ જાય તો પણ એક લાખ રૂપિયાના વળતરની જોગવાઈ કરવામાં આવેલી છે. ભાઈ, ટ્રેનમાં મુસાફરી કરનારા લોકોને વધુ સરળતા મળે એ માટે આવી બધી જોગવાઈઓની અંદર કરેલી છે. તો આ માહિતીથી તેજસ ટ્રેન વિશે. જો આપને વિડીયો પસંદ આવ્યો તો તેને લાઇક કરો, વર્લ્ડ ઇનબોક્સની ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા આવા નવા વિડીયોની નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂર પ્રેસ કરો. જય હિન્દ દોસ્તો.